એસબી.
ના બોલો.
આજ તો મજા આવી ગઈ છે ને આમ?
મજા આમ ફૂલ મજા આવી છે.
આજ તો ઠેલામાં ખૂબ ભર્યું છે.
ખૂબ આમ. આગળ જઈને હવે ફેદો.
અમે ઘરે જઈને ચેક કરવું છે. હમણાં તો બધું શું શું મળે છે, પૈસા ને હોનું ને બોનું હમણાં લોટ છે.
શું છે મોય? હા, જે હોય મોય ફેદો.
તિજોરી બીજુરી ખોલી તો નથી ખોલી?
ના, તિજોરી નથી ખોલી, છેલ્લે ખોલી ના કરે તિજોરી છે.
હા, ઓય બેસ, ઓય બેસ, ઓય હારું બેસ, એવું છે કોઈ આવ્યું નહીં.
હા, આટલે બેહો.
બેસ ઓય, ઓય બેસ. લે પકડ તું.
આટલે હા હા હા,
રાતના હા, કોક લાગે જ છે મને. પણ મને જોવા દે.
એમાં કોક ભરેલું જ છે કોક.
હું ખોલું પાછળ તાર જોવાનું.
હા, પણ ખોલો કંતાર.
એ તો ભરેલું જ છે લોટ.
लेकिन ये साला कर क्या रहा है यहाँ पे?
દોરો છે આમાં, તાર ભાગમાં નહીં આવે. હું બેરી
હા, તમે લઈ રહેજો.
પૈસા આવે એમાં અડધો અડધ ભાગ. શું કીધું?
હા, અડધો અડધો.
મને જોવા દે બધું.
હા,
મને લાગે છે પૈસા.
કેટલા હશે અંદાજ થયો?
એ તો પાસ ગણો તો હાલ નહીં ગણવાનું. આ તો રાત છે તો તપાસ કરવું પડે. આ તો વળી બીજું કોઈ આવી ગયું હોય તો.
હવે જ નહીં, બીજું કોઈ નીકળી જાય તો
હા, મને જોવા દે પેલું હરખું. આરે ખોલતું નહીં લ્યા. આ ખોલતું નહીં, તમે ખોલતું ચેક ના થોડા ઠેલા પૈસા પૈસા છે રાત નીચે લઈને જાય તું.
તોડી નાખો કન.
ખોલ.
ખુલતું નહીં કોક છે મોય.
ઓમાં લાગે વધારે છે એટલે નહીં ખોલતું.
હવે હે
હા, ઓમાં છે માલ તો માલ જ બધો ઓમાં જ છે.
पैसा ही पैसा होगा।
શું છે ઓમાં તો હોનું બોનું ખૂબ લાગે.
હા, તો માલો માલ થઈ ગયા આપણે રાચો રાત.
પૈસા તો ઓમાં છે. એટલે શું રાતો રાત બીજાને શું કીધું તું? અરે મોમન ભોણો કંજૂસ હતા ને, મેળ આવી ગયો.
હા, પૂરે પૂરો હવે તો લો તાર
હવે સામાન્ય તને નહીં હાર લાગતો. મજા આવી ગઈ. મોમન ભોણાનો બૂસ મારી દીધો.
રાચો રાત કોઈ ખબર ના પડી.
અરે રાતો રાત પછી તિજોરીમાં શું મળ્યું તું તને?
તિજોરીમાં તો ઠેલો એકલો ભરેલો હતો, ઠેલો લઈને આવતો રહ્યો, બીજું ચેક નહીં કર્યું,
બીજું ચેક કરવાનું તો એમાં ખૂબ હતું.
બીજું ચેક કરવા નહીં રહ્યો.
તો એમાં ચેક તો એમાં પડ્યા હતા બધા સહી થઈ ગયેલા, ખાલી ઉપાડવાના જ હતા.
થાસી પણ હોય તો
પણ તમે જા ને ઊંધું ઊંધું કઈ ના આટલું જડ્યું છે, પણ બધું કોઈ લાવવું ને કોઈ રેત ના ને મામા ભણા આપણે બેનો સારું નહીં જાય ને કે હવે કોઈ ચોરી બોરી નહીં, કોઈ ચોરી બોરી હવે તે કરવી નહીં.
ચાલ, હવે આટલું જ જડ્યું છે તાર પછી કેટલું લાય કરવું છે. નહીં સાચી વાત, આમ આજે શાંતિ થઈ જતરી. ના હવે ચોય એટલે ચોય નહીં કરવી, ચોય નહીં હવે તો.
એટલે ભાળ આવી મળે તો મેલવાનું જ નહીં પાછું. હા હા, હવે ભાગ પાડી જવા છે, શું કરવું તો બોલો.
ના પછી આગળ જઈને ભાગ પાડો.
હા, આગળ જઈને ભાગ પાડો, હવે નહીં પાડવાના, તમે નહીં ગોઠો મને એકલા આલું હું એ તો બધું લાવે તો મુન થેલો મને આલજો ને, તમે વળી સુનતાઈ ઉડો એવા છો.
ઉવે વાત હાસી, તમે નહીં ગોઠવાનો અમે. ઉવે તાર લડો તાર. ઉવે જ જઈ લો તમારી બંદૂક.
બંદૂક ના તું રાખ, મારે વળી ઠેલો બેલો છે ને.
ઉવે
મારે થેલી ચડી આવે.
લડો તાર હવે.
શું કીધું?
હા લડો.
હા હા,
લે મોમા, મારો ફોન દેજે લે. મોમા, મારો ફોન લાવો તમે. કેમ થાપ પડે?
મોમા, તમે મારો ફોન લાવજો એકદમ.
માર ફોન લઈ ગયો.
મારો ફોન થઈ ગયો મોમા.
તો મારો થી કેમ લીધો?
તમે લીધો છે તમે. મોમા, એ મોમા, મોમા, દરવાજો કેમ ખુલ્લો પડ્યો?
અરે
શું શું મોમા?
અરે અરે પ્રભુ, લૂંટાઈ ગયો, લૂંટાઈ ગયો, બધું જો ઘરમાં જોઈ આય, લૂંટાઈ ગયો, હું બરબાદ થઈ ગયો.
એટલે શું શું મોમા, કહો તો ખરી આમ.
અરે રે ભગવાન, અરે રે શું થાશે મારું?
અલ્યા મોમા, ડફોળા કર્યા છે.
લૂંટાઈ ગયો, હું લૂંટાઈ ગયો.
તમે મારો ફોન લાવો એકદમ. એટલે મોમા, શું રો રો કરો છો આખો દાડો?
અરે જો પેલા એ જ્યાં કરે ત્યાં લૂંટાઈ ગયો છે, ઘરમાં કોઈ નથી જો.
મોમા, મારે જ ફોન લૂંટાઈ ગયો છે ને.
એ ભગવાન, આ ભોણાનો તો પગ જેવો છે, મારે બધું જ્યું એને મેળે ના લેજો, એને જ્યું એની વતડી મને હાઈ લાગી ગયું, બધું માર્યું જ્યું જો.
અને તમારો ફોન હતો થઈ ગયો. લાજી નો કહેતો તો હું કહેતો તો કે નહીં નતા મોન્યા.
અલે તારી આ ડેમરાબા કેમ રોય? અલા ડેમરાબા, શું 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 શું
અરે આ ભોણીઓ જ્યાં જ્યાં કરે ને હું તો લૂંટાઈ ગયો છું, લૂંટાઈ ગયો.
શું લૂંટાઈ જાય? આમાં છે ઈયાટવા ના આવે.
કશું રાજુ નહીં, ઘરમાંથી ગાર પૂરી મોય ભર્યો છે, શું લઈ ગયો બધું.
તમ મેં જો સોર્યું છે,
શું લૂંટાઈ ગયો? અલા ભોણા ના જવાય તાર મોમાન લે. અલા એ અલા મોમા અલા બેહો બેહો હોય કાન ટાટો કરો, બેહો બેહો બેહો.
મેં જો સોર્યું છે વાત કરો.
અલા ભોણા બે સોના
ગયો આ મોય કસ
એમાં હું શું કરું વાત કરો?
ભાઈ, એમાં ના જવાના ડેમરાબા.
પણ મોમા, હું શું કરું વાત કરો?
લા ભોણા, તું હમો બે ને મેલી હમણે નોના મોઢા બોલ બોલ.
આ મોય 5 લાખની ચોરી છે ને બોગરા ને હોગરા તું લઈ આવ દે ને તારા બેડા કોકરા ધોમ કરી નાખ્યું.
બારામાં જોતા આવું.
ડોમરાજી લૂંટાઈ ગયું છે ને?
અલા ઓય ડોમરાબા, અને તું કોણ?
લૂંટાઈ ગયો. ઠીક હે, પાલ્યું હોત તો અહીંયાના મોર ભાગત ઓના તો ભાગવા જ પડી હવે.
તમાર ફોન થઈ ગયો?
ઓને જી ગળગાવા વાને લીધો છે કે ચોર લઈ ગયા, બધું લઈ ગયા છે ને આ વાને અતાડ્યું છે, ચોર લઈ ગયા.
મારો જ ખોવરાવો છે હજુ તો.
અલા ભોણા ના તારા હું તને મારી હમણે તાર મોમો છી. અલા રેવા જો ડેમરાબા, રેવા ને રેવા. અલા ભોણા, તું પોણી બતાવ, તાર મોમા ટાઢા કરું. અલા ડેમરાબા, મને ખબર તો ચોર હીરા હશી તો.
હા જી હા,
એટલે પેલો પોણી પીરો પાછું હું તમને
ના મામા, પીવો.
પાણી નહીં પીવું.
કહું.
મને ચોરનું કહે છે,
અલા ડેમરાબા, પોણી પીવો, પોણી થોડુંક ટાઢા પડો.
મને ચોરનું કે એકદમ ચિયા હતા મને કહે દે.
એટલે આપણે પેલા મોમો ભણો નહીં
હા, પેલા
તો આપણી તાપે બેઠા છે ખબર?
તાપે બેઠા હતા, પેલા વાતો કરતા કરતા મેળા થયા હતા ગેમરો.
ઓવે ઓવે, ગેમરો.
હોય એ ડેમરો,
હા, ડેમરો ની ગેમરો
એ ગેમરો
ઓવે,
તો
હીરા કાલ વાતું કરતા હતા, હીરા હોય તો હોય ચોરી નહીં.
વાતો કરતા હતા તેની ચોરી કરવાની તો નક્કી જાય લઈ ગયા તે.
હીરાજ મામા હો.
પણ આપણે એમ ના શક કરાય, પેલા જોઈએ આવે.
હા, જોવા જાવ પેલો ભુઈયાને ઘેર શેક નહીં રેવા ડોમરો.
લડ અહીંયા ઘેર જા.
જગાડવો છે અને ઈ જ લઈ ગયા છે.
કોઈ ગયા છે જો કે ચોરી કરી કરીને કેવા ઊંઘ્યા છે.
આ જો લુખાઓ કહેતા હતા ને આપણે. આ મારો આ બધું લૂંટી લૂંટીને કેવા છે. હું અહીં તો ઊંઘું જ આવે છે ને.
આના હોનાન કડું તમારે જ નહીં.
ઈ તો સોનાનું નહીં, સોજીનું છે. એ ઉભ લે, ઉઠ ઉઠ ઉઠ.
એટલે ભોણા, એ ભોણા, તાર મોમો ચઈ ગયા છે?
હા,
અલ્યા ઉઠ યાર, યાર. ઉઠ કુસુ ઉઠ, ઊભો થાવ, ઊભો થાવ, ઉઠ કુસુ ઉઠ.
ઉઠ ઉઠ, પકડ તો ઉડી ના હેડે.
લા ઉભો છું પણ શું છે? રાતના શું લેવા આવો છો?
તે ચોરી ચમ મારા ઘરમાં કરી હતી?
કોને કરી?
મારા મામા ઘરમાં ચોરી જેમ કરે.
તમે કરી, તમે મોમન ભણે તમે કરી હતી.
મેં નહીં કરી. હું સોનો મોનો ઊંઝો છું.
જઈ ગયો તારો મોમો, થઈ ગયો એકદમ કે
માર મોમો શિખર છે જ્યાં રાતની વાત ના થતા નથી. હું શોખીન થતા હું ઊંઝો છું.
તો તમે જોણો જ છો કોક મોમો ને ભોણો.
આ તો
શું જોઉં હું?
આપણે મેળામાંથી જઈને આયા
જો સબૂત છે મારા કન.
હા,
તાર તમે ચોરી કરવા ગયા તા મોમો ભોણો.
આ રહ્યો સબૂત.
ખાલી ચોરી કરવાની વાત જ કરી હતી, ચોરી કરી નહીં હજી.
હવે ચોરી તમે જ કરી છે. બેહો તમે, તમારા મોમાને બોલાવો.
શું બે પેલા કોલેરીથી મેલો ના પછી મેલ નહીં આવે. સુખીન શર્ટ વાત છે.
બેહો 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 એકદમ બેહો.
હા બેહો બેહો
બસ તાર આ બેઠા લ્યો.
બેસ લા મોમા, તું એ બેસ.
શું વાત હતી કઈ જોડો.
બેહો ડમરાબા, આ બેહવા જો.
ભાઈ બેસ તું.
તારો મોમો ચો છે?
માર
મારો મોમો મન કઈ જાસી કે મારે ઘરે નહીં રહેવું. પેલી ગેંગ આવી એને મેં વાત કરી હતી કે મારે ઘરે નહીં રહેવું, તો મેં
ઈ ગેંગ વળી ગેંગ તો પણ ગેંગ તરત ક્યાંથી આવી રહી?
તો મેં મારા મોમા વારો મેળામાં આયા હતા.
આજની આજ આવી રહી ગેંગ.
મેં ઓય ઉભા રહીને વાત કરી.
તમે આ મેળા કરો રા ને, એ આ ચોરીના પૈસાથી જ મેળા કરો છો. અને મારા 5 લાખ રૂપિયા ને બોગરન બધું લીધું છે ને, કેસ કર્યો હમી રીતે જવાબ આલજો નથી.
કોને કીધું ચોરીના પૈસા?
અને 5 લાખ રૂપિયા છે અંદર.
5 લાખ હોય કે ના હોય, માર મોમો હું હોય ઉભો હતો.
હા
અમે મેળામાંથી આવતા હતા. મન કઈ હું કે નજીમ જોશું. મેં ગેંગ નું કીધું કે હું નજીમ જોઉં કે તું તાર ઘરે જા અને કે તાર મમ્મી બે પૈસા ની જોજો.
ઓ ભણુભા,
તું મોહલા કાઢે બધે મારે.
મોહલા નહીં ખાતો.
મોહલા કાઢે તારા મોમા પાસે જ આવું છે.
નજીમ હસી, નજીમ હસી, હું હારે આવું.
હેડ
તમે તાર અહીંયા ઊંઝા હસી, તમે તાર જોઈ લેજો હસી.
લે હડો, તમારા મોમા પાસે હેડજો.
રેડી
હડો લાગે ડમરાબા.
નહીં હોય તો પછી તમે નક્કી થઈ ગયું.
5 ના 10 લાખ રૂપિયા આલવા પડશે.
ઉભા રહો લ્યા, પણ સંપર્ક તો પહેરવા દો.
અમે નહીં પહેર્યા, અમે નહીં પહેર્યા.
સંપલ નહીં પહેરો, અમે હોય અળવડા ઘેરથી પકડજો હો ડેમરાબા.
અમારે આમ ચોરી છે, હું તો બરબાદ થઈ ગયો છું, બરબાદ.
પણ મેં ચોરી નહીં કરી.
5 ના 10 લાખ આલવા પડશે.
મારું શું રાતે ના કેટલા વાગ્યા છે? ટાઢે પડે છે, ટાઢે ખમાતી નહીં. આજ તો ઠંડી એ વધારે છે. કરવું શું હવે? એક તો ગામમાં આયા છે ચોર અને ભોણિયા મને બીવરાઈ દીધો છે. ઘરે તો તેને ઊંઘાય ના આવે, કેમ કે મારો ઓળશે અત્યારે તો છોડવામાં વાર નહીં કરતા લાગે મને એની બીક. તો ભોણાને જે થવું હોય થતું, મારે તો આજનો દાડો ગમે એ કરીને કાઢવો હતો.
હેડો તમને બતાવું હેડો.
એક તો લા ભણ્યું એનું હમું નહીં શકતું.
આ નહીં ઊંઝા.
આ ચોરી કરી કરી ઊંઝા લાગે છે.
કેવા ઊંઘ્યા છે ચોરી કરી.
એ શું છે લ્યા?
મોમા ગાળાથી પકડ મોમા.
મોમા, અરે અરે ને અરે આપણા ઉપર પેલું નોમ લેશે કે તમે પૈસા ચોરી ગયા અમારા.
ગેમરા.
એટલે શું છે?
ઓય બેહો બે મોમન ભણો ઓય બેહો.
અલ્યા પણ પેલા બતાય તો ખરી શું છે પેલા.
પૈસા લાય તું.
પણ પેલા ચારા પૈસા પણ પેલા બતાય તો ખરી.
તો મારા પૈસા
પૈસા જઈ ગયા.
પૈસા લાગી.
ભલે પૈસા ચારા
એ
પૈસા
બે બે
મારો શું છે ના તમે એમ કેજો,
પેલા પૈસાની વાત કરી.
તમે મોમન ભોળો બે 100.
પૈસા કોઈ નહીં ચોરી ગયું.
શું છે પણ?
આ આટલા ખડી તો જ્યાં કેવો આમ ચૂપચાપ
પકડો લા.
હાથ ના ઉપાડજો.
મનારી ખોડી બેઠા હતા, મનારી ખોડી.
એ એ એ એ ચૂપ તો ચૂપ તો, પેલા મારી વાત હોભળો પેલા શું છે એમ કહો પેલા મને સુખ શાંતિ.
હા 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 માવો હું બરબાદ થઈ ગયો, મારા 5 લાખ રૂપિયા
ઉભા રહો, મૂકું.
હા
દોરો ને મોરો બધું.
મન આઈ અને ઘરે કોલરીથી પકડ્યો ઊંઝો તો અને કે તમે પૈસા ચોરી ગયા
હા હા હા
આ
અમારા કી.
એટલે એ
ભોણા
અમદા ગયા મારા મોમે 5 લાખ રૂપિયા મારા હગઈ માટે કર્યા હતા, પરણવાનું હતું.
હા તો પેલા વાત ભલે તો તાર મમ્માને કહી દે કે મારા ભણિયા ઉપર જેમ કોલર પકડ્યો છે.
કોલર તો પકડે ને 5 લાખ રૂપિયા જાય.
પણ અમે નહીં ચોર્યા કીધું ને, એક દનો 17 દનનું કીધું.
હા તો પેલા ભણા તું રે એક મિનિટ રે, હું કરાવરાવું બધું. અમારા ઘરે ચોરી છી હોય કે તમારા ઘરે છી હોય પેલા હાડો જોવું છે. તમારા ઘરના પૈસા અમે લાયા છે તો અંદર પડ્યા તો હશે ને અમારા ઘરમાં કે હોય અમાર તો હોય તો જો આ ઠેલું પાથરીને પડ્યા તો હોય તો.
તમે તો ગમે જો હતાડી દીધા હોય.
તમે તો હતાડી જો અમારે ત્યાં જાવું.
હા તો પેલા અમારા ઘરે જોઈ આવો.
જો આ સબૂત રહ્યું કે દાડે વાતું કરતા પેલા રાતના તે દાડે બેઠા હતા ને તાપે.
એટલે આ ભણિયા તું આના મેળો ધોવા લાવ્યો તું, આ તો આપણી દાબરૂ ઘટાવા ફેર આવ્યો પાછો. આ વાઈન તને જૂઠું જૂઠું આવું ના હોય છે સંગ ના કરતો
એ તો હાસી વાત છે અમારી તો.
પણ મને શું કરવા થાપ થોડા ચોરી તમે કરી, તમે વાતો કરતા ને મામા ભણો.
ઉભા રહે, શું સબૂત શું છે એમ કહો કે પેલા સબૂત લે, શું તાર પાસે સબૂત છે એમ કે વાતું
સબૂત આ કે ઈ છે કે વાતું કરતા હતા, વાતું.
ઉભા રહો.
કરી. ઉભા રહો, વાતું કરી, ચોરી નહીં કરી.
હા, મારા મારા 5 લાખ ને.
તો વળી શું છે તાર? એટલે ભણિયા હેડ આપણા ઘરે જઈને ચેક કરાવું છે.
હેડો ઘરે વતાડો ને પણ વતાડો, અમે અમાર ઘરે વતાડો.
હેડ તું હેડ, મોટા ઉપાડે બોલ બોલ કર, ખબર નહીં પડતી આખો દાડો કે કે કરવાનું તારે.
હેડો
હેડ હેડ પેલા ઓન લઈને ભણિયા.
એટલે.